તારીખ આઠમી ઓગસ્ટના રોજ એક જાગૃત નાગરિક દ્વારા એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી જણાવેલ કે એક અજાણી મહિલા, જેની ઉંમર આશરે તેત્રીસ વર્ષ હશે, તે ભુજ તાલુકાના નથરકુઈ ગામના બસ સ્ટેશનમાં આશરે સાડા અગિયાર કલાકથી બેઠેલ છે અને બેનને તેમનું નામ કે ઘરનું સરનામું યાદ નથી. તેઓ તેમના પરિવાર વિશે કોઈ જ બાબત જણાવતા નથી. તેથી મહિલાની મદદ કરવા માટે એકસો એક્યાસી ટીમ પર કોલ કરેલ. તેમના વર્તન પરથી તેઓ માનસિક રીતે બીમાર હોય તેવું લાગી રહ્યું છે, તેથી એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનની મદદની જરૂર છે. જેના પગલે એકસો એક્યાસીના કાઉન્સિલર રાધિકાબેન જોશી, કોન્સ્ટેબલ મનીષાબેન પ્રજાપતિ તેમજ પાયલોટ ખંભુ ભાવેશભાઈ ઘટના સ્થળે અજાણી મહિલાની મદદ માટે પહોંચ્યા. ત્યારબાદ એકસો એક્યાસી ટીમે મહિલાની સાથે શાંતચિત્ત સ્વભાવે પૂછપરછ કરેલ, તેનું નામ સરનામું જાણવાના પ્રયત્ન કરેલા, પરંતુ તેઓને તેમનું નામ યાદ ન હતું. તેમજ મહિલાને તેમના પરિવારના સભ્યના કોઈનું નામ કે મોબાઈલ નંબર કંઈ જ યાદ ન હોવાથી ઘટના સ્થળ પર હાજર હતા તે લોકોને પૂછપરછ કરી તેમજ આજુબાજુના વિસ્તારમાં તપાસ કરવામાં આવી, પરંતુ યુવતીને કોઈ ઓળખતું ન હતું. તેમનું કાઉન્સેલિંગ કરીને થોડી વિગત મેળવી તે મહિલાએ જણાવ્યું કે તેમની દીકરી સુરત ખાતે રહે છે અને હાલ કોઈ કામ ધંધો ગોતવા માટે આ ગામડે આવી ગયા છે. હાલ તે મહિલા પાસે પૈસા પણ ન હોતા તેથી ગામના લોકોએ તેને ભોજન અને કપડાં પહેરવા માટે આપેલ. ત્યારબાદ આગળ કાઉન્સેલિંગ કરતા તેમના ભાઈનો મોબાઈલ નંબર ઓએસસી ખાતેથી મળેલ, જેના આધારે તેમના ભાઈને ફોન કરી જાણ કરેલ કે તેમની બહેન મળી ગયા છે. મહિલાના પરિવારમાંથી તેમના ભાભી તાત્કાલિક એકસો એક્યાસી ઓફિસ પહોંચી આવ્યા. મહિલાના પરિવારના સભ્યોને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તેઓ માનસિક રીતે અસ્વસ્થ હોવાથી ઘરેથી અવારનવાર નીકળી જાય છે. તેથી જ્યારે પણ મહિલા ઘરેથી જતા રહે છે ત્યારે તેમના ભાઈ ગોતવા ગયેલા છે, તેમજ ઘરની આજુબાજુના વિસ્તારમાં તેમની શોધ કરતા હતા. દર વખતે મહિલા મળી જાય છે અને તેમની માનસિક બીમારી તેમના લગ્ન બાદ અમુક બનાવોના કારણે થઈ ગઈ છે. હાલ તેમની બે દીકરી છે જે સુરત ખાતે રહે છે અને મહિલા વારંવાર ઘરેથી નીકળી જાય છે, તેથી ભુજ ખાતે પિયરમાં રાખીએ છીએ કે મહિલાને તેમના ભાઈ ભાભીની સાથે રહેતા હતા. મહિલાના ભાભીની પૂરી વાત સાંભળી તેમણે જણાવ્યું કે તેઓ નેપાળના મૂળ વતની છે અને મહિલાને ગુજરાતી આવડતું નથી, તેથી ગમે ત્યાં જતા રહે છે. ત્યારબાદ યોગ્ય કાઉન્સેલિંગ કર્યું. એકસો એક્યાસીની ટીમે મહિલાનું કાળજીપૂર્વક ધ્યાન રાખવા તેમના પરિવારના સભ્યોને સમજણ આપી અને યોગ્ય માનસિક બીમારીની સારવાર કરવા સૂચના કરી અને હવે પછી આમ મહિલાને એકલા જવા ન દેવા જણાવ્યું અને મહિલાને પણ પોતાનું ધ્યાન રાખવા અને હવે પછી એકલા બહાર ન જવા જણાવ્યું. તેમજ ભુજ ખાતે આવેલું અલગ અલગ સંસ્થાઓ વિશે માહિતી આપી. મહિલાના પરિવારના સભ્યોએ જણાવ્યું કે તેઓ હવે પછી મહિલાનું વધુ સારી રીતે સંભાળ રાખશે. મહિલાના ભાભી સાથે રૂબરૂ વાતચીત કરી અને ભાઈ કામ પર ભુજથી બહાર ગયેલ હતા, જેથી તેમની સાથે કોલ પર વાત કરી મહિલાની ચોક્કસ માહિતી મેળવવા માટે આધાર પુરાવા તપાસ્યા. ત્યારબાદ મહિલાનો કબજો તેમના ભાભીને સોંપ્યો છે. અજાણી મહિલાના પરિવાર દ્વારા એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન ટીમનો આભાર વ્યક્ત કરી કામગીરીને બિરદાવી હતી. આમ એકસો એક્યાસી અભયમ ટીમ અને સ્થાનિક લોકોના સહકારથી માનસિક અસ્વસ્થ મહિલાનું તેમના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું.